ચાલો, આજે મસ્તની વાર્તા કહું તમને. પૃથ્વીના આવરણોની મજાની મુલાકાત. મીત રમતો હોય છે અને આકાશ તરફ ઝૂરી વિચારે છે. મીત: અરે, આ આપણું ઘર પૃથ્વી. મને તો ખબર છે કે બધા ગ્રહોમાં પૃથ્વી જ એક એવો ગ્રહ છે જ્યાં આપણે રહીએ છીએ. પણ એની આસપાસ કોણ રહે છે? અચાનક એક હસતું બોલતું પૃથ્વીગોળ દેખાય છે. પૃથ્વી દાદા: હું છું પૃથ્વી દાદા. મારા ચાર ખાસ મિત્રો છે: મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ. આવ, હું તને એમનો પરિચય કરાવી દઉં. મૃદાવરણ, માટીનું આવરણ. મીત જમીન પર હાથ ફેરવે છે અને ત્યાંથી એક સુંદર બોલતું માટીનું પાત્ર મૃદાબહેન બહાર આવે છે. મૃદાબહેન: હું છું મૃદાવરણ. હું પૃથ્વીની સૌથી બહારનું નક્કર અને મજબૂત આવરણ છું, જાણે કે પૃથ્વીનું કોટ. હું પૃથ્વીના ઓગણત્રીસ ટકા ભાગને આવરી રાખું છું. હું માટી, પથ્થર અને ખડકોનું બનેલું છું. મારા પર ઘર, પર્વતો, ઊંચા પ્રદેશો અને ખેતરો બધું બને છે. તું જેના પર ચાલે છે એ બધું મારા પર જ છે અને મારા વગર તો છોડ પણ ઉગી શકે નહીં. હું નરમ પણ મજબૂત જમીન છું. ફૂલ, છોડ, વૃક્ષો ઉગતા દેખાય. મીત: અરે વાહ, એટલે આપણે જે ખાદ્યપાક ખાઈએ છીએ એ બધું તારાથી જ બને છે ને? મૃદાબહેન: હા મીત, હું પોષક તત્વો આપી બધું હરિયાળું બનાવી દઉં છું. જલાવરણ, પાણીનું આવરણ. પાણીનું પાત્ર જલુભાઈ તરતું આવે. જલુભાઈ: હું છું જલાવરણ. હું પૃથ્વી પર ખૂબ જ મોટા વિસ્તારમાં ફેલાયેલો છું, લગભગ એકોતેર ટકા જેટલો ભાગ. મહાસાગરો, નદીઓ, તળાવો, સમુદ્ર બધું મારું છે. પાણી વગર જીવન શક્ય જ નથી. મારું મોટા ભાગનું પાણી મહાસાગરોમાં છે, પણ એ વરાળ બની ફરી વરસાદ રૂપે આવી જાય છે. નદીઓ વહે, માછલીઓ તરતી દેખાય. મીત: હું તો રોજ પાણી પીને મસ્ત રહું છું, એટલે તું તો મારો સાચો મિત્ર થયો. જલુભાઈ: હા મીત, પણ પાણી બચાવવું પણ જરૂરી છે. વાતાવરણ. આકાશમાંથી સફેદ વાદળો અને નરમ હવા સાથે વાદળકાકી આવે. વાદળકાકી: હું છું વાતાવરણ. હું પૃથ્વીની ચારે બાજુ વીંટળાયેલી છું, જાણે કે એક મોટું ધામડું. હું હવા છું, વાદળ છું અને તાપમાન નિયંત્રિત કરું છું. વરસાદ પણ લાવી દઉં છું. મારા પર oxygen, nitrogen, carbon dioxide, ozone જેવા વાયુઓ છે, પણ હું દેખાઉં નહીં. મારો કોઈ રંગ નથી, ગંધ નથી અને સ્વાદ પણ નથી, એટલે જ અવાજ બધાને સંભળાય છે. જો હું ન હોત તો તું મોબાઈલમાં વાત પણ ન કરી શકત. બધા મને પૃથ્વીની કુદરતી ઢાણ કહે છે. પવન ફૂંકાય, વાદળો ગરજે, વરસાદ પડે. મીત: વાહ, એટલે શ્વાસ પણ તારા સહારે લઈ શકું છું? વાદળકાકી: હા, પણ જંગલો કાપશો તો હું દુઃખી થઈ જાઉં.
જીવાવરણ, જીવજંતુઓનું જગત, જ્યાં નાના પ્રાણીઓ, પક્ષીઓ, પ્રાણીઓ, કીડા, માણસો બધા સાથે જીવુભાઈ આવે. જીવુભાઈ: હું છું જીવાવરણ. જ્યાં જ્યાં જીવો છે ત્યાં ત્યાં મારો વાસ છે. નાના કીડાથી લઈને મોટા પ્રાણી સુધી બધું અહીં છે. પૃથ્વી પર જેટલા જીવ છે એ બધા મારામાંથી જ ખોરાક મેળવે છે. બધાએ મને જીવનનો આધાર ગણ્યો છે. પક્ષીઓ ઉડે, પ્રાણીઓ દોડે, માણસો રમે. મીત: અરે, એટલે હું પણ તારામાં જ રહું છું? જીવુભાઈ: હા મીત, સૌ મળીને પૃથ્વીને ખુશ રાખીએ. ચારે આવરણો મીત સાથે નાચે છે. પૃથ્વીદાબા: મૃદાબહેન જમીન આપે, જલુભાઈ પાણી આપે, વાદળકાકી હવા આપે અને જીવુભાઈ જીવન આપે. મળીને અમે પૃથ્વીને સુંદર અને જીવંત રાખીએ છીએ. મીત: હું પણ મારા મિત્રો સાથે મળીને પૃથ્વીને પ્રેમથી સંભાળીશ. ચાલો, પૃથ્વીના દરેક આવરણને સમજીએ, એને પ્રેમ કરીએ અને એની રક્ષા કરીએ.